જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલ, પ્રાંત અધિકારી શ્રી સુરજ સુથારના માર્ગદર્શન હેઠળ લખપત મામલતદાર શ્રી એસ એ ડોડિયા સહિત તાલુકા વહીવટીતંત્રના સ્ટાફ દ્વારા સરકારી પડતર જમીન ઉપરના વિવિધ ખેતી વિષયક દબાણો દૂર કરવામાં આવ્યા હતા. છેલ્લા ચાર દિવસમાં વહીવટીતંત્ર દ્વારા મોટી વિરાણી ગામમાં ત્રણ, માતાના મઢમાં બે, દયાપરમાં બે, રાવેશ્વર ગામમાં એક, બરંદા ગામમાં બે, તહેરા ગુહર મોટીમાં બે એમ કુલ બાર દબાણો દૂર કર્યા હતા. આ તમામ દબાણો ગેરકાયદેસર રીતે ખેતી વિષયક હોય અને સરકારી પડતર જમીનને ખાલી કરાવવી જરૂરી હોય તે બદલ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં અંદાજિત રૂપિયા નેવું લાખની એક લાખ ચોર્યાસી હજાર વીસ ચોરસ મીટર જમીન ખુલ્લી કરાવવામાં આવી હતી તેમ પ્રાંત અધિકારી શ્રી સુરજ સુથાર દ્વારા જણાવાયું છે.